DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સમે માથે સુદામડા. પહેલો પોરે પેરે રેનરો દીવડા ઝાકમ ઝાડ, પિયું કંટાળે કેવડે ધણ કંકુની લેડ. જુવાન કાઠી જુગલની મિલન રાતને એવો પહેલો પહોર હતો. દીવડો ઝાકમ જોડ બળે છે. બાવીસ વર્ષનો મામૈયો ખાચર પાંચાળના ડુંગરમાં રમી રમી રાતો ચોળ બનેલે કાઠી જુવાન એ રાતે કોઈ સુગંધી કેવડા સમો ફરે છે. એને રોમે રોમથી પહાડની જુવાની મહેકે છે અને હજી પરણીને તાજી ચાલી આવતી કાઠિયાણી પિયુ ભેળી હિંગોળીએ ઢોલીએ બેઠી બેઠી કંકુની પૂતળી જેવી દિશે છે. વાતો કરતા કરતા ઓચિંતાની કાઠિયાણી ઓજબાઈ ગઈ. એનું મોં કાળું પડી ગયું. મામૈયા ખાચરે પૂછ્યું, શું છે? કેમ ચકડ વકડ જુએ છે? કાઠી, મને આ ઓરડામાં કાંઈક ત્રીજા જણનો ઓછાયો પડ્યો લાગ્યો. લે ગાંડી થામા, ગાંડી, કોક સાંભળશે તો તને બીકણ કહેશે. આહી કોની મગદૂર છે કે પગ દઈ શકે? ડેલીએ મારો સાવજ લાખો કપડો ચોકી દઈ રહ્યો છે. કાઠિયાણી નવી પરિણીને ચાલી આવતી હતી. બહાદુરની દીકરી હતી. બીકણ ગણાઈ જવાના ડરથી એ ચૂપ રહીને પતિની શોડમાં સૂઈ ગઈ. પણ એની આંખો ઘણી લાંબી વાર સુધી ઓરડાની દિવાલો ઉપર ફરતી રહી. ઓરડો જાણે હસતો હતો. અસલમાં કાઠિયાણીઓના ઓરડાની અંદર એક પછીતની પડખો પડખ બીજી પછીત ચણાતી. વચ્ચે રહેલા પોલાણને પછીતિયું કહેવાતું. મોયલી પછીતમાં નાનું એક બારણું રાખતા અને એ બધું ગુપ્ત રહે એટલા માટે આખી પછીતે ચાકડા ચંદરવા તોરણ અને વાસણની રૂપાળી માંડ માંડી દેતા. કાઠિયાણીને જેવું ઘર શણગારતા આવડ્યું છે એવું બીજું કોણે શણગારી જાણ્યું છે? એ ગાર કરે છે ત્યારે કોણ જાણે એના હાથમાંથી કેવા કેવા રંગ નીતરે છે. એના ઓળીપામાં જે સુવાળો ઝળકી ઉઠે છે તે એની હથેળીઓની હશે કે એના હૈયાની?
ચાકડા ચંદરવાનું ઓઢણું ઓઢીને જાણે ચારે ભીતો હસતી લાગે છે, પણ એ ભીતોના અંતરમાં શું છે? કાળું ધોર પછીતિયું. જોઈ જોઈને થાકેલી એની આંખો મળી ગઈ. મામૈયો ખાચર તો ક્યારનોય ઘોરતો હતો. બેલડી ભીતર નીંદમાં પડી એ વખતે એ હસી રહેલા ઓરડાના ચંદરવા ખસેડીને પછીતિયામાંથી ત્રણ જણ નીકળ્યા. ઊંઘમાં મામૈયાનું ગળું વાઢીને ચૂપચાપ નીકળી ગયા. થોડી વારે ભીનું ભીનું લાગતા કાઠિયાણી જાગી ગઈ. કારમો બનાવ દેખીને એણે ચીસ પાડી. સુદામડા ગામની આખી વસ્તી નીભણી નદીને કાંઠે દરબાર મામૈયાના ખાચરને દેન દેવા ભેગી થઈ અને પછી ચર્ચા ચાલી. સુદામડા ઘાટીદાર લાખા કપરડાએ વસ્તીને હાકલી, દરબારનો મારનાર બીજો કોઈ જ નથી, એનો સગો ભાઈ શાપરવાળો લાખો ખાચર જ છે. લાખાને ગરાસને લોભ લાગ્યો છે. ભાઈને મારી મારીને એને ભો ભેળી કરવી છે ને આજ એ અહીં કબજો લેવા આવશે. વસ્તી ચૂપ રહી. માહો માહે સહુ ગુપસુપ કરવા માંડ્યા. ભાઈએ ભાઈઓ વાળે એમાં આપણે શું? કયે સવાદે આપણે માથા કપાવીએ? ડાયો કાઠી લાખો કપરડો બોલ્યો, ભાઈઓ, આવો આપણે ઠરાવ કરીએ કે આજથી સુદામડાને ધણી કોઈ એક જણ નહીં. એક ગરાસ ખાય અને બીજા સહુ એની મજૂરી કરે એમ નહીં. આજથી સમે માથે સુદામડા એટલે જેને ઘેર જે જે કંઈ ગરાસ ચાસ હોય તે આજથી એની અઘાટ માલિકીનો. સુદામડાની વસ્તી જ સુદામડાનો રાજા. ખબરદાર, આપો લાખો ખાચર આવે કે મોટો ચક્રવર્તી આવે, આપણે એક એક સામશેર લઈને સુદામડાનો બચાવ કરવાના છે. છે કબૂલ? વસ્તી એ કબૂલ કર્યું. તે દિવસથી સંવત એક હજાર છની આસપાસથી સમે માથે સુદામડા બન્યું. સૌને પોતપોતાની જમીનના અઘાટ હક મળી ગયા. સૌને મારું સુદામણા, મારું સુદામણા થઈ પડ્યું. પોતપોતાણાને ફોટો ફૂટ્યો. ધીરજાંગ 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 કાનના પડઘા તોડી નાખે તેવા ધોર નાદ કરતો ભૂંગીયો ઢોલ બજાવવા લાગ્યો અને સુદામડાના રાજઘટના કોઠામાં ચારણની વાર્તા થંભી ગઈ. જુવાન કાઠીડાઓનો ડાયરો ગુલતાન કરવા બેઠો હતો. તેના હોશ કોશ ઉડી ગયા. માણસોએ દોડતા આવીને કહ્યું, પીઢારાનું પાળ આવ્યું. આથમણો ઝાપો ઘેરી લીધો. જુવાનો સામ સામે જોવા લાગ્યા. ગામમાં કોઈ મોટેરો હાજર નહોતો. લાખો કપરડો તમામ મોટેરાઓને પાળમાં લઈને નળકાંઠા તરફ ગયો છે.
સોળ સોળ અને અઢાર અઢાર વર્ષના ઉગતા જુવાને ધીઢમૂઢ બનીને બેઠા રહ્યા. હાય હાય! કાળઝાળ પીઢારાઓનું કટક આવ્યું. કાચા મૂળાની જેમ સહુને કરડી ખાશે. કોઠાની પછવાડેની બારીએથી એક ધીરો અવાજ આવ્યો, જેઠસુર, ભોજ, નીકળી જાવ, ઝટ નીકળી જાવ. બે જુવાનોએ પાછલી બારીએ નજર કરી. નીચે બે ઘોડા સાબતા કરીને એક આધેડ આદમી ઊભેલ છે. ઈશારો કરે છે, બેય જણા ઝટ ઊતરી જાવ, ચડીને ભાગવા માંડો. બે જુવાનો જીવને વહાલો કરીને કાંઠેથી ઠેકવાની તૈયારી કરે છે ત્યાં તો જેણે વાર્તા માંડી હતી તે ચારણે બેયની વચ્ચેથી બારીની બહાર ડોકું કાઢ્યું. કોણ? માણસુર ખવડ? આપો માણસુર ખવડ ઊઠીને કપરાડાઓને ભાણેજ ઊઠીને અટાણે ગામના જુવાનોને ભગાડે છે. અરે, પેટના દીકરા ભોજને તો ઠીક, પણ સુદામડાના શિરોમણી લાખા કપરાડાના દીકરા જેઠસુરનેય ભગાડે છે. હાય રે હાય! આપા માણસુર ખવડ, કાઠીઓનું આથમી ગયું કે? લે બસ કર કાળમુખા! એમ બોલીને એ ઘોડાવાળો માણસુર ખવડ જુવાનોને લાલચવા માંડ્યો. બેટા ભોજ, ભાણેજ જેઠસુર જીવતા હશું તો સાત વાર સુદામણું ઘેર કરશું. ભીત હેઠ ભીસાઈ નથી મરવું, ભાગો, ઝટ ભાગો. માણસુર ખવડના દીકરો ભોજ તે ખાબકી પડ્યો, ઘોડીએ ચડી ગયો. પણ જેઠસુર ચારણની સામે જોઈ રહ્યો. ચારણે કહ્યું, બાપ ઘેર નથી ને તું સુદામણું છોડીશ અને સમે માથે સુદામણું શું ભૂલી ગયો? આજ લગી ગરાસ ખાવો ગળ્યો લાગ્યો ને રક્ષા કરવા ટાણે તું તારા મામા માણસુરની ઘોડીએ ચડી જીવ બચાવીશ. જેઠસુર સુદલગઢ સૂનો કરે જેઠો ભાગ્યો જાય. એભલ ચાંપો આજ લાજે લાખણ સિયાઉત. હે લાખા કપરાડાના દીકરા જેઠા, જે સુદામણું મૂકીને તું આજ તારા બાપની ગેરહાજરીમાં નાસી જા, તે કાઠી કોમના વીર ચાંપરાજવાળા અને એભલવાળાના નામને કલંક ચડે. ચારણની આંખો લાલચટક બની ગઈ. કોઠો હલમલી ઊઠ્યો. દેવપુત્રનું મુખ દીપી રહ્યું. એ દેખીને જેઠસુરે કહ્યું, મામા, બસ થઈ રહ્યું. હવે મારે પગે તેની બેડી પડી ગઈ. તમને જીવ વહાલો છે તો ભોજાને લઈને ભાગવા માંડો. માણસુર ખવડ ચારણને ગાળો દઈને ભોજાની સાથે ભાગી નીકળ્યો. ચારણ કોઠા ઉપર ઊભો થઈને બુલંદ નાદે ગામને બિરદવા લાગ્યો.
એના ગીતો છંદોએ ગામ આખાને પાનો ચડાવ્યો, પણ તોયે હજુ જેઠસુર કોઠેથી નીચે ઉતરતો નથી. સેજ કપૂરના ભાગદાર વોળદાન ખવડે વાડીએ કોસ હાંકતા હાંકતા સુદામડાને તરઘાયો ઢોલ સાંભળ્યો. બળદની રાસ હેઠી મૂકીને પરભારી એણે ઢાલ તલવાર ઉપાડી કોઠાની બારીએ સાદ કર્યો, જેઠા! સોનબાઈ માતાની કુખની કીર્તિ કરતાંય આજ જીવતર વહાલું થઈ પડ્યું કે આમ તો જો, આ તલવાર લઈને કોણ નીકળ્યું છે? જ્યાં જેઠસુર નીચે બજારમાં નજર કરે ત્યાં તો એની માતા સોનબાઈ જગદંબા ઉઘાડે માથે ખડગ લઈને તે બજારમાં આવી ઊભી છે. માડી, એ માડી, મોડો મોડો તોયે આવું છું હોં, એવી હાક દેતો જેઠસુર ઉતર્યો. બીજા પંદર વીસ કાઠીઓ ઉતર્યા. મોખરે ચાલી ભવાની કાઠિયાણી મા આઈ સોનબાઈ. મધ ચોકમાં મુકાબલો થયો. એક બાજુ પંદર વીસ કાઠી ને બીજી બાજુ બસો પિંઢારા. પણ એક બાજુ વીર જનેતા હતી ને બીજે પક્ષે પાપ હતું. પિંઢારાના સાઠ માણસો કાઠીના ઝટકા ખાઈને પડ્યા. ઠેઠ આથમણે ઝાંપે પિંઢારાને તગડી ગયા, પણ ત્યાં તો જેઠસુર અને વોણદાન બેય જણા ઘામાં વેતરાઈ ગયા. જાણે મોતને પડકારો કર્યો હોય કે જરાક ઊભું રહે, ઝાંપે વળાવટવા દે, એવી રીતે એ બેય જણા પાળને ઝાંપા બહાર કાઢ્યા પછી જ પડ્યા. પિંઢારા ચાલ્યા ગયા. ગામ લૂંટાયું નહીં, પણ સોનબાઈની કાયા ઉપર પાંચ ઘા પડી ચૂક્યા હતા. જેઠો અને વોળદાન આઘે પડ્યા પડ્યા ડંકતા હતા. તે બેયના માથા પોતાના ઢીંચણ ઉપર રાખીને એક છાપરીની નીચે માતાજી પવન નાખવા માંડ્યા. રાત હતી. શત્રુ ક્યાં સંતાઈ રહ્યા છે તેની કોઈને જાણ નહોતી. ઓળામાં બે જુવાનોના માથા ટેકવીને આય સમાધિમાં બેઠા હતા. એમાં ઓચિંતાના એ ઝૂંપડીને ચોય દિશ આગના ભડકા વીંટળાઈ વળ્યા. કાંટાના ઘડિયા ખડકીને આગ ચેતવનાર પિંઢારા હતા. પોતાના પ્રાણ છૂટ્યા ત્યાં સુધી આઈ સોનબાઈએ દીકરા અને ભાણેજના દેહ ઉપરથી અંગારા ખેર્યા હતા. ત્રણેય જીવતા જીવ સુદામડાને પાદર સમે માથે સુદામડાને ખાતર સળગી ભડથું થઈ ગયા. એ ત્રણેયની ખાંભીઓ આજે અથામણે ઝાપે ઊભેલી છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.